લોકગી છે અને આજે તમે નારાયણ મને ધોળકા ની અંદર નિહાળ્યો છે એટલે મારે કહેવાની કઈ જરૂર છે નહીં અને ખેલાઈ અને નવ દિવસ ખૂબ માતાજીના ભાવથી બધાને ગરબાની મોજ કરાઈ પહેલા તો પબ્લિક નો ખુબ ખૂબ આભાર કે આટલો બધો મને પ્રેમ કરે છે કેમ કે મારા દસ અગિયારમો દિવસે છે અગિયારે અગિયાર દિવસ મારા જેટલા પણ શો હતા અમદાવાદમાં કે આખા ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ બધા શો હાઉસફુલ હતા બધે આનાથી બી ત્રણ ત્રણ ઘણી પબ્લિક હતી અને આજે નારાયણ ફાર્મ હાઉસફુલ થઈ ગયું એમ દસ દિવસ તો હતું પણ અગિયારમા દિવસે આખું પેક કરી દીધું એમ